ગીર સોમનાથ જિલ્લાના માછીમારો દ્વારા સુત્રાપાડા મામલતદાર હસ્તક કલેક્ટરને આવેદન. ગીર સોમનાથ અખિલ ગુજરાત માછીમાર મંડળ દ્વારા કપાયું આવેદન. ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકામાં દરિયામાં માછીમારી માંગ પણ જમીનના ભૂમાફિયાની જેમ દરિયાની હદમાં કબજો કરી અને બોયા પ્રથાથી માછીમારી થતા માછીમારો લાલ ઘૂમ. હીરાકોટ, સુત્રાપાડા, મૂળ દ્વારકા અને ધામળેજ ના માછીમારોએ મામલતદાર સુત્રાપાડાને આવેદન આપ્યું. જમીન પર ભૂમાફિયાઓ કબજો કરતા હોય એ આપણે સાંભળ્યું છે, પરંતુ હવે દરિયાના પાણી પર પણ કબજો જમાવી અને પોતાનો વિસ્તાર છોડી અન્ય વિસ્તારોમાં ગેરકાયદેસર બોયા પ્રથાથી માછીમારી કરાતા સુત્રાપાડા આસપાસના નાના બંદરોના માછીમારોએ મામલતદારને આવેદન આપી બોયા પ્રથાથી અને પોતાના વિસ્તાર છોડી અન્ય બંદરોમાં ઘૂસી માછીમારી કરવા સામે આકરો વિરોધ નોંધાવ્યો છે. સુત્રાપાડા તાલુકાના સુત્રાપાડા, હીરાકોટ, ધામરેજ, મૂળ દ્વારકા સહિતના માછીમારોની વેદના એ છે કે નવા બંદર અને સીમર રાજપરા તરફના માછીમારો સુત્રાપાડા વિસ્તારમાં આવી પ્રતિબંધિત બોયા પ્રથાથી માછીમારી કરી રહ્યા છે અને પોતાનો વિસ્તાર કોર્ડન કરી લે છે, જેનાથી અમારી માછીમારી મારીની ઝાળે બોયામાં ફસાતા તેનો નાશ થાય છે. સાથે અમારા વિસ્તારમાંથી માછલીઓ પકડી જતા અમારા માછીમારી વ્યવસાયને ભારે નુકસાની ભોગવવી પડે છે, જે તાત્કાલિક અસરથી બંધ કરાય. રિપોર્ટર ભરતસિંહ જાદવ, ગીર સોમનાથ.
ઓકે, આપનો પરિચય?
મારું નામ હરિભાઈ કાનજીભાઈ ફુલબારિયા, ધામરેજ બંદર આગેવાન શ્રી. ચાર બંદરના માછીમારો જે છે તે નવાબંદર, રાજપરા અને સિમરના માછીમારો અમારી હદમાં, એટલે અમારા ધામરેજ અને મૂળદ્વારકા અને સુત્રાપાડા ને હદમાં આવીને એ લોકો ફિશિંગ કરે છે. એ આવી રાક્ષસી ફિશિંગ કરી અને અમારો જે વ્યવસાય છે એનું નુકસાન ઘણું બધું થાય છે. જેથી કરી અને એ લોકો ઈવની હદમાં રહે અને ઈવની હદમાં જો ફિશિંગ કરે તો અમારે કઈ જાતનો વાંધો નથી, પણ જો આવી ફિશિંગ કરશે તો આવનારા સમયમાં આ મચ્છીનો પણ નાશ થશે અને ઘણા માછીમાર અને આ જે અમારા જે બંદરો છે, માઢવાર, કોટડા, મુદ્વારકા, ધામળેજ, સુત્રાપાડા, હીરાકોટ, વેરાવળ, ઝાલેસર, આ બધાય બંદરના માછીમારો છે એ બેકાર થઈ જશે અને રોજીરોટી માટે કરીને ઘણું અમને પેલું નુકસાન થશે. જેથી કરી અને મામલતદાર સાહેબને અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે.
એ લોકો કેવી રીતે અહીંયા ફિશિંગ કરવા માટે થઈને આવે?
એ લોકો ફિશિંગ એટલે પાઇપ નાખી અને ફિશિંગ કરે છે, જેથી કરીને અમારે ઘણા નેટનું નુકસાન થાય છે. અને એ લોકો દરિયામાં પણ જે જમીન પર જે માફિયાગીરી કરતા હોય, પ્લોટ કરીને વેચે, એ રીતના દરિયામાં બી એ લોકો માફિયાગીરી કરી અને પ્લોટનું વેચાણ કરે છે.